Audio Jungle. Audio Jungle.
નમસ્તે, મારું નામ ઉર્વી છે. આ જિજ્ઞેશ છે, મારા હસબન્ડ છે. અમે અહીંયા ફાઇવ લેયર ફાર્મિંગ કરીએ છીએ, એટલે એક જ જગ્યાએ પાંચ પાક લીધેલા છે. એની માટે આ સ્પેશિયલ માંડવો બનાવેલો છે. એમાં ઉપર વેલાવાળા છે. અમારો પાક કારેલી હતો, અત્યારે પૂરો થઈ ગયો છે. અત્યારે હાલમાં કોબી રહી છે. ત્યાં હળદર નાખેલી હતી જમીનમાં કંદમૂળ તરીકે, એ લઈ લીધેલી છે. અને આ જે પાંચ પાક જે અમે લઈએ છીએ એ નાના ખેડૂતો માટે સ્પેશિયલ છે કે નાની જમીનમાં તમારે વધારે ઉત્પાદન, પાંચ વસ્તુ એક હારે તમે ઉગાડી શકો, એટલે તમારું જે પ્રોફિટ હોય, જે તમારી આવક હોય એ વધે. અને આ પાંચ પાક એ રીતનું છે કે એક પૂરો થાય ને બીજો તમારી આવક ચાલુ રહે આખા વર્ષ માટે, એટલે તમે નોકરી કરતા હોય ને પગાર જેવું થઈ જાય. આ સ્પેશિયલી ઓર્ગેનિક અમે કર્યું છે, એના કારણે અમારે જમીન સુધરી છે અને પાંચેય વસ્તુ જે એક હારે થાય છે એ બધી જ તે પૂરી તમે જોઈ શકો છો, પૂરી જ કેટલો બધો ગ્રોથ થયો છે. ટમેટીને તો છેક આ અમારી છત ઉપર આવેલું છે, એટલું બધું થયું છે.
હા
તો એ બધું જ ઓર્ગેનિક થયું છે અને એમાં અમે ભરપૂર ગૌકૃપા અમૃતમનો ઉપયોગ કર્યો છે, જેનાથી અમારી જમીન સુધરી છે. પ્લસ ગૌકૃપાથી જ તે અમે ખાતર પણ બનાવ્યું છે. એટલે પહેલાં જે આપણી દેશી ગાયનું છાણ હતું એને અમે કોમ્પોસ્ટ કર્યું ગૌકૃપાથી જ તે, અને પછી એનો પ્રયોગ કર્યો. પ્લસ માઇક્રોન્યુટ્રિયન્ટ ને એ બધી વસ્તુ માટે પણ અમે અલગ અલગ જે દેશી ખાતર આવે, આપણે જે ઘનજીવામૃત, જીવામૃત, એ બધાનો પ્રયોગ કરીને અમે આ પાંચ વસ્તુ એકસાથે ઉગાવેલી છે.
હા. અચ્છા, આપણે આ સ્થળ કઈ જગ્યાએ એવું કહેવાય પાલીતાણામાં?
આ પાલીતાણા ગારિયાધાર રોડ ઉપર આઈટીઆઈની બાજુમાં જ છે અમારી વાડી.
બરોબર
ઓલી સાઈડ ખારણ નદી છે, એટલે ખારણ નદીના કાંઠે છે.
બરોબર. અને આપ આ જે ઓર્ગેનિક કૃષિ પેદાશ ઉત્પાદન કરો છો તેનું માર્કેટિંગ, વેચાણ કઈ રીતે હોય છે?
એટલે
હાલ તો કોઈ એવું નથી કે ભાઈ પ્રોપર અમારી પાસે લઈ જાય છે એમ, કારણ કે માર્કેટિંગ નથી અમારી પાસે. અમે હાલમાં જે જે લોકો વેચે છે કેમિકલ સાથે જ વેચીએ છીએ,
હમ
અમે યાર્ડમાં જ વેચીએ છીએ, પણ અમને પ્રેફરન્સ શું કામ મળે છે?
હેડમાં જ વેચીએ છીએ,
કેમ કે જો ઓર્ગેનિક કરેલું છે, બીજાની વસ્તુ કરતાં અમારી વસ્તુ વધારે ટકવાની.
હમ
ધારો કે ટમેટા જ છે, બીજાના પાંચ દીમાં નબળા પડી જવાના, દસ દીમાં નબળા પડી. અમારા ટમેટા તમે વીસ દિવસ ફ્રીજની બહાર મૂકી રાખો તો તે ચાલવાના.
બગડે નહીં
બરોબર
એટલે સામેથી જ તમને યાર્ડમાં તે અમને અમારું સહેલાઈથી વેચાઈ જાય છે.
બીજાના લોકો કરતા.
બરોબર.
અત્યારે તો યાર્ડમાં જ વેચીએ છીએ, અમારી પાસે બીજું કોઈ માર્કેટિંગનું ઓલું નથી.
તમને આ પ્રાકૃતિક ખેતી કરવાની પ્રેરણા ક્યાંથી મળી?
ખાસ કરીને હું હું આમ હેલ્થ કોન્શિયસ માણસ છું, એટલે મને જો તમે જમીનમાં ઝેર નાખો ને એ તમારા શરીરમાં જવાનું અંતે તો, એટલે એ સૌથી મોટી પ્રેરણા હતી. એટલે ત્યાંથી ધીરે ધીરે શરૂ કર્યું અમે પ્રાકૃતિક કરવાનું, અને પછી અમે એનો લાભ જોયા અને એનો સ્વાદ અલગ આવ્યો અને અમારા પોતાના શરીર ઉપર સારો લાભ થયો, એટલે અમને એમ થયું કે ના, કરવું જોઈએ.
હમ સરસ. હજી આગળ રાસાયણિક ખેતી સંપૂર્ણ બંધ કરીને પ્રાકૃતિક ખેતી ઉપર જ આપ જવા માગો છો કે?
સો ટકા એમ મીન્સ કે હવે રાસાયણિક ઉપયોગ નથી કરવાનું, તો કે વડીલો છે અમુક નથી માનતા, પણ ધીરે ધીરે એને રિઝલ્ટ મળ્યું એટલે એ લોકો માની ગયા, કારણ કે અમે યંગ જનરેશન છે, વડીલો નથી માનતા, પણ એ માનવા મળ્યા છે હવે આ રિઝલ્ટ જોઈ.
બરોબર બરોબર.
એટલે હવે પ્રોપર સો ટકા જ તે કે ભાઈ અમારું બીજું પણ ખેતર છે ત્યાં રાસાયણિક ઉપયોગ અમે કરીએ છીએ, પણ આ ખેતરમાં નથી કરતા ટેસ્ટિંગ માટે. પણ હવે એવું જ વિચાર્યું છે કે બધી જગ્યાએ તે ઓનલી ફોર ઓર્ગેનિક જ ખેતી કરવી છે.
ઓકે, ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપને. આપ સફળ બનો અને ખેડૂતો માટે પ્રેરણારૂપ બનો એવી અમારી શુભેચ્છાઓ.